સુરત મહાનગરપાલિકાના શિક્ષણ સમિતિની આજે સામાન્ય સભા મળી હતી. સામાન્ય સભામાં શાળાના સફાઈ તેમજ અંગ્રેજીના શિક્ષકના મુદ્દાઓ મહત્વના રહ્યા હતા. સો વર્ષ મનપાની શિક્ષણ સમિતિના પૂરો થશે છતાં કાયમી શાસન અધિકારી કચેરીમાં નથી, એટલે એક તરફ અંગ્રેજી ભાષાના શિક્ષકોની અછત છે તો બીજી તરફ ખાનગી એજન્સી દ્વારા વિદ્યાર્થીઓને અંગ્રેજી ભાષાનું નોલેજ આપવામાં આવે છે. અંગ્રેજી વિષયના શિક્ષકોની ભરતીના બદલે ધોરણ ત્રણથી છ ના છ હજાર વિદ્યાર્થીઓને ખાનગી સંસ્થા દ્વારા અંગ્રેજી શીખવાશે. ઇન્ચાર્જ શાસન અધિકારી નીમને કામ કરાવવામાં આવે છે. ઉપરાંત શિક્ષણ સમિતિમાં ઓગણસિત્તેરની જગ્યા પર અઠ્ઠાવીસ કર્મચારીઓથી જ કામ ચલાવવામાં આવે છે. અઠ્ઠાવીસમાંથી સાત જેટલા નિરીક્ષક છે, જેથી કરીને તેઓ પોતાનો સમય સમિતિની કચેરીમાં આપી શકતા નથી, એટલે એકવીસ કર્મચારી ઓગણસિત્તેર લોકોનું કામ કરી રહ્યા છે.
જી, અ, આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા યોજાઈ. મુખ્ય પ્રશ્નો હતા શાળા સફાઈ શાળા સફાઈનો પ્રશ્ન. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કચેરીમાં સિત્તેર કર્મચારીઓની સામે માત્ર એકવીસ કર્મચારીઓ કામ કરે છે. મુખ્ય અધિકારી એટલે કે કાયમી શાસનાધિકારી નથી, એ બાબતે સવાલ ઉઠાવ્યો. અને મુખ્ય જે બે પ્રશ્નો હતા એ એ હતા કે અંગ્રેજી માધ્યમની જે શાળા છે, છત્રીસ શાળાઓ, અગિયાર શાળાઓ છે, એમાં માત્ર છત્રીસ શિક્ષકો કામ કરે છે અને છ હજારથી વધુ બાળકો અભ્યાસ કરે છે. એક શાળામાં ત્રણ શિક્ષક પણ પૂરા નથી અને એક બાળક એક એકસો પંચાવન બાળકો ઉપર એક શિક્ષક છે અંગ્રેજી માધ્યમમાં. તો આ મુદ્દે અવાજ ઉઠાવ્યો. અને સૌથી મુ- મુખ્ય મુદ્દો એ હતો કે બાળકોને જે શાળામાં નોટબુક આપવામાં આવી છે સમિતિ તરફથી, એના મુખપૃષ્ઠ ઉપર, મુખ્ય પેજ ઉપર જે ફોટાઓ લગાવવામાં આવ્યા છે, નરેન્દ્ર મોદી, ભૂપેન્દ્ર પટેલ, સી આર પાટીલ, અમિત શાહ અને જેપી નડ્ડાના ફોટાઓ લગાવવામાં આવ્યા છે. અમારી એ માંગણી હતી કે શિક્ષણમાં રાજનીતિ ન હોવી જોઈએ. ત્યાં ગાંધીજીના, સરદાર સાહેબના, બાબા સાહેબના, ભગતસિંહના, સાવિત્રીબાઈ ફૂલે જેવા મહાપુરુષોના ફોટા હોવા જોઈએ. અને જ્યારે એમ કહેવામાં આવ્યું કે આ તમે જાણી જોઈને રાજનીતિથી પ્રેરિત આ ફોટાઓ લગાવવામાં આવ્યા છે, ત્યારે ભાજપના એક સભ્યએ એવું કીધું કે ભાઈ, ભાજપની સરકાર છે તો ભાજપના નેતાઓના ફોટા લાગશે. તો આ મુદ્દે રજૂઆત કરી હતી અને આ મુદ્દે વિરોધ પણ નોંધાવ્યો હતો.